ફાઇનલી આપણે 9 દિવસ થઈ ગયા છે. હવે સવારમાં બધાને ગુડ મોર્નિંગ. આપણે ચા પાણી પી આવીએ. ચા પીવા જઈએ છે આપણે. ચા પી આવીએ. ચા પીને પછી વસો લેવાનો છે. ત્યાંમાં ગરમે ગરમ ચા પી આવીએ. આપણે ચા પીવા આવી ગયા એટલે ટાઢી હતી એટલે જો ગરમ કરે છે. જો ચૂલામાં તાવડી માથે મેકી દીધી છે. ગરમ થઈ જશે આગળ, ટાઢી છે એટલે. કાકા રોટલી વણે છે, ભંડારી છે આપણે. ચાલો હવે ચા પીને આપણે ચા પાણી પીને ફાઇનલી વજો લેવા આવી ગયા છે. જો ખલાસી બધા વજો લે છે. જો કઈ રીતે વજો લે. આપણે લેવાનો જ છે વજો. કાઠિયામાં ફાઇનલી વજો લઈ લીધો તો હવે જો વજો આગળ લેવાનો છે. આપી કોને છે? વજો આપણે આગળ લઈ લેવાનો છે, સીવવાનો છે. સીવી જાય બતાવીશ તમારે. આપણે આગળ વજો લઈ લીધો છે. હવે સીવવા લાગી ગયા છે. આવી રીતે હોય વજો સીવવાનો. હારવવાનો હોય. મારે ઓલા ભાઈ કાપવું હોય છે. એ રીવે છે ત્રણ પકડીને આવી ઊભો છે કે મારે ત્રણ ભેગા કરવાના હોય. ત્રણ હારવી લે એટલે આગળ જો કાપું લીવી લીધી એટલે આગળ હારવે રાખા. પેલા નાસ્તો કરવાનો, કાકા નાસ્તો અમારો પાકે છે. ફાઇનલી આપણો નાસ્તો ચાલુ તૈયાર થઈ ગયો છે. જો એ રીતે નાસ્તો છે, મરસા છે લીલા, તો લીલા મરસા, રોટલી, તો શાક લેવા જવાનું છે. તો આપણે ભાડું લઈ આવીએ આપણું. હા ભાઈ, જો અમાર ભંડારી ભાણા કાઢે છે. રીંગણી બનાવી, રીંગણી. રીંગણી ખાવાની છે તો રીંગણી હો. મસ્તીમાં રીંગણી છે. આમ બધા આવે મસ્તીમાં. અને આપી દો એટલે હું ખાતો થા ભંડારી ભાઈ. જો આપણું ભાણું આવી ગયું છે. હવે આપણે ખાવા તૈયાર કરીએ, નાસ્તો કરી લઈએ સવારનો. સવારના 10 વાગી ગયા છે અને નાસ્તો પાક્યો છે. આજ ભાઈ મોડો થયો નાસ્તો, બરાબર. હવે આપણે નાસ્તો કરીને મળે. ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો છે. અમારા મોટા ભાઈ નાસ્તો કરે છે. હવે આ બધા કરીએ છે નાસ્તો હતા. આપણે નાસ્તો કરી લીધો. તો નાસ્તો કેવી રીતે આમ બે નાસ્તો કરવાનો હોય. માનસિંહભાઈ, ભંડારીભાઈ નાસ્તો કરીને બેસી ગયા છે. આપણે નાસ્તો કરી લીધો છે. હવે આપણે માવો ખાઈ લઈએ.
માવો ખાઈને પછી આ ઓઝો હીવવાનો છે. ઓઝો હીવી નાખીએ. હીવીને પછી ઓલ ઉપાડવાનો છે. ઓલ ઉપાડી એટલે મળે. નાસ્તો કરીને ફાઇનલી આપણે ઓઝો હરવા આવી ગયા છે. ઓઝો હીવીએ છે. અમારે ઓઝો હરવીએ છે. જો જોડી છે. હવે ઓઝો હીવે છે અમારે મોટો. જો કઈ રીતે હીવે તમે જો. મોટો ઓઝો હીવાઈ ગયો, હીવે છે. જો આવી રીતે હીવે છે, ચાલુ છે. તો આવી રીતે ચાલુ છે ઓઝો હીવવાનું કામ. અને પાછળ એની પાછળ સફેદ કણ દેખાય, એ કણ ઉતારે છે. મોટો આગળ હીવે છે અને પાછળ ઊંચો દેખાય ને એ. ફાઇનલી ઓઝો હીવતા હીવતા સા આવી છે એટલે સા પી આવીએ. તમને બતાવું સા, અમારે દૂધ પાવડરની સા છે, કેવી બની તમને બતાવું. તો અમારે દૂધવાળી સા, તો દૂધ પાવડરની સા પીઠો હતા છે. બસ બસ પીઠો હતા બસ. અમારે ભંડારીને બસ બસ કરવું પડે. આ દૂધ પાવડરની સા છે, લાગે ને પિયર દૂધની સા કેવી લાગે? પિયર દૂધની સા જેવી લાગે એમને. એકદમ મજા આવે સા પીવાની. દૂધ પાવડરની સા છે. હવે પી લઈએ અમે, બરાબર? ઓઝો હારો વહી જાય. આપણે ચા પી લીધી, આ ટસર ભરી લીધી છે. હવે આપણે જાય ઓઝો હીવવા. આપણું અધૂરું છે કામકાજ. જો અમારે મોટો તો હીવે છે, તો આપણે લાગી જાય ઓઝો હીવવા, બરાબર? ઓઝો હીવી નાખીએ. ફાઇનલી આપણે બપોરના 12 વાગી ગયા છે. આ વોલ ઉપર ચાલુ કરી દીધું. જો વાયરો આવે છે, આવી રીતે વાયરો ભરાય છે. જો આ રીતે વાયર, આ વાયર ભરવાના હોય સેટેથી. તમને બતાવું જરીક આખું સેટેથી. તો આવી રીતે હોય. જો એક ક્રમે એક પાણા ઉપર રાખવો પડે, એ વાયર ભરે. તો આવી રીતે વાયર ભરવાના હોય બપોર સુધી. બાકી ઓલ ઉપાડ્યો માછલા આવે તમને બતાવી દો કે ખેંચીએ એ બતાવવાનો મેળ આવ્યો તો બતાવીશ. માટલા આવી ગયા છે. તો અરે માટલા આવી ગયા, હવે મોટર લાવવી પડે. તો આગળ ઉતારીએ, અમે ખેંચી બે પાટલા આવી ગયા છે. જો મોટર લાવવી પડે, જોઈ લો.
ઓઝો તરી જાય પછી ખેંચવાનો હોય. અને ખેંચ્યું એ તમને બતાવે, અમારે પીઠું હતા છે ને ભંડારી, એ આડે ઉતારશે. હવે બધા આવી ગયા, ટંડન, દેવસીભાઈ, આ મોટો, બધા આવી ગયા. પીઠું હતા અહીંયા લીધા છે. ક્યાં પીઠું હતા? ઉતાર્યો ને આગળ? ઉતાર્યો ને આગળ આપે? હા, બે ગયા છે માનસિકભાઈ ને લક્ષ્મણભાઈ. આવી ઓઝો કરી પછી ઉપાડશું. તમને બતાવ્યું, ભંડારી ઉતારશે ને અમે ખેંચ. આ ઓઝો આવી રીતે ખેંચવાનો હોય. આ આટા ખરા લ્યો. આગળ, આગળ, આગળ. આગળ,
આગળ, આગળ, આગળ.
આપણે ઓલ ઉપાડ્યો છે ને ચાલો ઠલવીએ છીએ. તો ચાલો ઠલવીએ છીએ. જોઈએ કેવી રીતે ઠલવાય નહીં. તો આવી રીતે માલ ઠલવાય. બધું આવે માલ. આવો માલ છે, હું બતાવું તમને માલ બતાવું.
મોટા થઈ જાએગા તો આએગા.
જો માલનો ઝાલો ઠેલવો તો લાશ આવી, ટ્રોપો, એમાં નળી નાખી દીધી, મેસલાની નળી બનાવી નાખી. ટ્રોપો આવ્યો. હવે ટ્રોપો તો ખાલી છે, કોકનો પીધેલો છે, હવે જવા દઈએ પાણીમાં. જો માલ એટલો આવ્યો છે, એટલો છે માલનો. લઈને બેસી ગયા છે. આમ જો, પખડી છે, પખડી આવી, પછી તુરી છે, ભાંગરી છે, પછી બગી છે, બગી આવી. આ ડેટકી કહેવાય, ડેટકી.
તેલેજ ને એવું આવ્યું આ બધું તેલેજ ને કઈ માલમાં છે નહીં. નરસિંગા કોક કોક નરસિંગા છે. ઉપાડ્યોમાં કઈ માલમાં આવ્યું નહીં. હવે માલ વીસી લે પછી મેળે. ફાઇનલી આપણો માલ શોર્ટિંગ થઈ ગયો છે. બેસન ભરાઈ ગયા છે, જોઈ લો, ભરાઈ ગયા છે. આ છે કચરો, આ છે પરસૂન કચરો, આ ડેટકી બધું છે. માલ હવે કોલ્ડ રૂમમાં આપણે ધોઈને નાખવાનો છે. સોર્ટિંગ તો થઈ ગયો, બરાબર. કોલ્ડ રૂમમાં આપણે કોલ્ડ રૂમમાં આવી ગયા છે માલ નાખવા. જો કેવડો મોટો મોટો છે તો માલ છે ને, મને લાગે આ છે. આ છે સાપરી, છે સાપરી. આ બગા, બગા છે, બગા કેવડા મોટા બગા છે. જો આ બગા બોટ હલાવે એટલે હરખું અમુક કોલ્ડ રૂમમાં ઉભાતું ને યાર. આ છે બગા. આ નરસિંગાનું ખાનું છે, બરાબર, નરસિંગાનું છે. આ બગીનું છે, આમાં કચરો છે. જો બધો માલ છે. આગળ હું માલ નાખીશ, બરાબર, પછી તમને બતાવી. બરફ બરફ નાખવાનો છે. માલ નાખતે નાખતે સા આવી. હું કે ભાઈ સા પેલા પી લે પછી માલ નાખીએ. જો સા પેલા પી લેવાની છે. જો હા, બહુ મીઠી સા છે, એક નંબર દૂધ પાવડરની સા બને. હા, ખાટી રગડા જેવી હો દૂધ પાવડરની સા, બહુ જ મજા આવે. હવે સા પી લીધી, માથે માવો ખાઈને આગળ બરફ કાપવાનો છે, બરાબર. જો આ બરફ છે, બરફ આ બી કાપીશ કવાડીથી. હવે આપણી પાસે કવાડી છે, આ કવાડીથી બરફ કાપીશ, પછી આ માલમાં નાખવાનો છે. એટલે થર મારીશ ને, એટલે બરફનો થર મારીશ, પછી પાછો બરફ નાખી ને પછી એની માથે પાછો માલ આવશે, બરાબર. સા પી લીધી આપણે, માવો ખાઈને કામે લાગી જાય, બરાબર. પાછા મેળે આગળ. જો આપણે ફાઇનલી વજો સીવી ગઈ નાખો, બરાબર. હવે વાગ્યા છે 3. હવે નાસ્તો અમારો પાકે છે. નાસ્તામાં એવું છે, જો નાસ્તો છે ને સુલા તો સવારે છે એટલે ઓછું દેખાય. નાસ્તામાં ડેટકી ને નરસિંગા બફાય છે, એનો અમારે નાસ્તો કરવાનો છે, ડેટકી ને નરસિંગાનો. તમને હું બતાવી નાસ્તો કરીને ત્યારે. મેં તમને કીધું ને કે અમારો નાસ્તો પાકે. જો અમારો નાસ્તો થઈ ગયો છે રેડી, બરાબર. જો અમારા કાકા અમારે મોટો આવી ગયો રેડી કરવા, નાઈ ધોઈને હવે ખાવાનું છે. ડેટકી ને નરસિંગા બેઠા છે, જોઈ લો. પીઠું હતા હો, અમારે ભંડારી છે, પીઠું હતા, એક નંબર પેકા છે હો.
હવે અમે ખાઈ લે પછી મેં. હલો, બાફેલા ખાવા હો ભાઈ. હો નરસિંગો મજા હો, પણ બાફેલા એક નંબર બને હો, બહુ મજા આવે, બહુ મસ્તીના બન્યા હો. પણ અમારા નાસ્તો છે એટલે 4 વાગી ગયા, હવે રોટલાને ઘડીએ. બપોરે અમે ખાતા નથી બનાવીને, રોંઢે નાસ્તો કરી લે એટલે આવું બાપીએ અમે. નરસિંગા અને ડેટકીને બાપી બહુ મજા આવી ગયો, પણ ભરેલ ભરેલા ખાઈ લે. ફાઇનલી આપણે નાસ્તો કરી લીધો હતો. મેં તમને કહી દીધું 4 વાગી ગયા છે, હવે રોટલાનું ટાણું થઈ ગયું. હવે રોટલા ઘડવા બેસી ગયા છે અમારા મોટા ભાઈ. મોટા રોટલા કેમ છે?
એક નંબર.
એક નંબર પકાવજે હારા હો, બે નંબર નહીં કરતો હો, એક નંબર છે એમાંથી. ચૂલામાં છે રોટલો તાવડીમાં. હા, ખાવો હોય તો આવી જાવ દરિયામાં. હે મોટા, દરિયાની મોજ છે ભાઈ આ તો. આવ એવી રીતે મસળે, બરાબર. જો આવી રીતે લોટ મસળે. આવડો થોડોક છે એટલે મોબાઈલ હરખો હાથમાં રહેતો ને. હવે તો બાઈનો રોટલો મસળે એ રીતે કે રોટલો મસળે મોટો. જોઈ લો તમે.
બરાબર લાઈક કરજો.
હા, બરાબર લાઈક કરજો. અમારા મોટા ભાઈ કહે છે બરાબર.
हाँ, यूपी तक पहुंच जाए।
ઈપી લગી પહોંચી જાય. જોઈ બધા ખા ઈપી લગી જોવા જોઈએ યુપીમાં. એટલે આ અમારે ખલાસી છે મોટો ભાઈ. ભંડારી તો અમારે શાક કાપે, એ તમને બતાવું ભંડારી શાક કાપે. જો આ અમારે પીઠુ કાકા, પીઠુ કાકા એક રાજા કાઢ્યો છે ને એક ગોઠર કાઢ્યો છે. સુધારે જો આવી રીતે સુધારે પીઠુ કાકા. રોટલા ચાલુ છે, અમારે ખલાસી છે ને એ રોટલા બનાવે, ભંડારી શાક કાપે. કેમ કે અમે નાસ્તો બનાવ્યો હતો ને એમાં થોડુંક મોડું થઈ ગયું એટલે બે જણાને લાગવું પડ્યું આ કામમાં. એટલે વેલર પાકી જાય ને પછી અમારે રાતની બોટ હલાવવાની હોય એટલે વેલર ખાઈને ઉખાડે જવું પડે, બરાબર. ભંડારી જો હવે આવી ગયા છે. અમે સુલતાન સુલતાન કહેવાય, સુલો નો કહેવાય, સુલતાન. હે મોટા ભાઈ, સુલતાન કહેવાય. તો મોટા ભાઈ રોટલો કાંઈ ફેરવે છે.
ભંડારી રોટલા ઘડતો હતો, પછી બેઠા ઘડીક ને પછી મેં કીધું લાવો હું રામ બોટ હલાવવા. જો આપણે બોટ હલાવવા આવી ગયા છીએ. તો આવી કેબિન છે અમારી. તો બોટ હલાવીએ છીએ આપણે. તો આપણી પાસે આ વોકી ટોકી છે. જો આમાં કોન્ટેક્ટ કરવાનો. વોકી ટોકીમાં વાયરલેસ છે, જો બરાબર વાયરલેસ છે, બરાબર. પછી જીપીએસ છે આપણી પાસે. જો આ જીપીએસ છે, આમાં નંબર મારેલા હોય છે. જો આવી રીતે જીપીએસ હોય. તો અમારે આવી બોટ આવી થઈ ગઈ છે. બરોબર, જીપીએસ બધું છે. આપણે બોટ હલાવીએ પછી મેળા ભંડારી શાક મેકે ને પછી ભંડારી શાક કાપીને રેડી થઈ ગયા છે ને હવે જો મસાલો વસાલો પાકી ગયો. હવે શાક નાખે છે ટોપિયામાં. બરાબર નાખી છે. જમવા ટાણે ફાઇનલી આપણું જમવાનું થઈ ગયું છે રેડી સાંજનું. જો મચ્છી છે, બરાબર, પછી બાજરાના રોટલા છે. જો એવા મસ્ત મસ્ત ભંડારી બાજરાના રોટલા બનાવ્યા છે. જો આવા મસ્ત મસ્ત બાજરાના રોટલા અને મચ્છી છે, રાજા છે, ડોઠર છે, બે મિક્સમાં બનાવ્યા તો રાજા ડોઠર બે મિક્સમાં બનાવ્યા, બહુ મજા આવી. હવે ખાઈ લઈએ, સવારે મળે. જો આ ટંડલ છે, માનસિંહભાઈ, અમારે ભંડારી મોટાભાઈ ખલાસી રોટલા કરતા હતા ને એ જો બધા ખાવા બેસી ગયા. જો ભંડારી કેસ ઘટાડતી કે ઘટાડે ખાવું તો ખાઈ લીધો, હવારે કઈ રોટલી બોટલી બનીએ નહીં. દરિયાનો રાતનો નજારો જો કેવો આવે જોઈ લો. આ સ્ટીમર છે, દરિયામાં લંગર ઉપર છે. કેવી રીતે નજારો આવે જો, આવે ને એકદમ. બહુ દૂર છે પણ દેખાય કે કેવો નજારો, રાતનો નજારો છે હો.